આપણે રજૂઆત કરવાની, આપણે ફાયર સેફ્ટીનો વિરોધ નથી કરતા, બરોબર? મારું નામ Rakesh Ponda, Bhavnagar furniture association president. અમે દિવાનપરા રોડ વેપારી એસોસિએશનનો અત્યારે હું કાર્યકર પ્રમુખ છું, બરોબર? અમારી ખાલી એક એવી જ આશા છે, ગઈકાલે રાત્રે સાડા આઠ વાગે ફાયર ઓફિસર અને ફાયર ઓફિસરની ટીમ સાથે જે જગ્યાએ નોટિસ નહોતી આપી અને ત્યાં આવીને સીલ કરી ગયા. અમે ફાયરનો ફાયર સેફ્ટીનો વિરોધ બિલકુલ કરતા નથી, જરૂરી છે, પણ એવી જગ્યાએ જરૂરી છે જ્યાં ત્રીસ સ્ક્વેર ફીટની દુકાન છે, માણસ બહાર બેસે છે, તો એને કોઈ ફાયર સેફ્ટીની જરૂર નથી. સિવાય કોમ્પ્લેક્સ, તો કોમ્પ્લેક્સ જ્યારે બન્યું તો એનઓસી કેમ આવ્યું? એનું કમ્પ્લીશન સર્ટિફિકેટ કે જ્યારે આજે હું કહું છું પ્રજા તંત્ર જાગ્યું છે તો સમય આપો. અત્યારે ભાવનગરની અંદર તમે સેફ્ટીના બાટલા માટે સોરી નથી અમારી પાસે, ફાયર સિસ્ટમ અમારે કરવી છે, પૈસા અને સમય, તો ત્યાં સુધી શું સીલ મારેલા અમારે રાખવાના, અમારા ધંધા બંધ રાખવાના? આજે જે કોઈ દુકાનો છે એની અંદર એંસી ટકા એવા છે કાં ભાડા ઉપર છે કે વ્યાજ ઉપર છે અને કાં માણસોના પગાર ચડે છે. સરવાળો કરો તો જે ફાયર સેફ્ટીના પૈસા થાય છે, એ સીલ ખોલાવવાના પૈસા થાય છે, એ તો અમારા જતા રહેવાના છે. અમે એક વેપારી તરીકે વિનંતી કરીએ છીએ કે મહેરબાની કરીને અમને સમય આપો. અમે ફરીવાર કહીએ, ફાયર સેફ્ટીનો અમે વિરોધ નથી કરતા, પણ જે જગ્યાએ જરૂર છે, કેટલી જરૂર છે, એનું અમને એકવાર માર્ગદર્શન તો આપો. વિનંતી.
પાંચ દુકાન વચ્ચે રાખવું કે દસ દુકાન વચ્ચે રાખવું?
અત્યારે અમારી એક જ માંગ છે કે અમને ફાયર સેફ્ટીવાળા જે જગ્યાએ નોટિસ નથી આપી ત્યાં સીલ મારે છે, અમને સમય આપો. કે માની લો ફાયર બ્રિગેડ અહીંયા આવી શકે છે, તો હું પચાસ સ્ક્વેર ફીટમાં આમ જુઓ તો નિયમ અનુસાર નથી, ફાયર સેફ્ટીની કોઈ જરૂરિયાત નથી. તો પ્લીઝ અમને આ ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે અમને માર્ગદર્શન અને સમય.
નીચું રાખને.
એસોસિએશનના મેમ્બર છું. અમારા એસોસિએશન, અમારા બજારના બધા મિત્રોનો એક જ એક જ વાત છે કે આની સમજ આપે. અને બીજું એ છે કે એ જે ઇન્સ્ટોલ કરવાનું હોય એ કોઈ જગ્યાએ અવેલેબલ તાત્કાલિક નથી, તો તાત્કાલિક સીલો મારી અને તાત્કાલિક કાર્યવાહી કરે એનો અમારે ખાલી એનો વિરોધ નોંધાવવાનો છે. બીજો કોઈ પ્રશાસન હારે કોઈ આ નિયમનો કે સેફ્ટીના વિરોધી અમે સેજ પણ વેપારી નથી, પણ અત્યારે કોઈ વસ્તુ માર્કેટમાં અવેલેબલ નથી, તો તાત્કાલિક સીલ મારે, તાત્કાલિક ક્યાંથી?